આપણે જો કોમ ધંધામાં કોઈ હમું આવતું નહીં અને જમીન હમણાં ઈયળો વાયા તો એમાં ઈયળો પડી ગઈ. તે હવે કોક જોરાવું જ પડશે આપણે.
હવે આમાં તો કેવું છે, આ તો ભગવાનના હાથની વાત છે.
હા, બરાબર.
તો આપણા વાવેતરમાં તો ધારો કે એવું છે કે આ તો જીવાત તો પડવાની, બરોબર.
હા, જીવત પડવાની
પણ મારું કહેવું એમ છે કે કોઈ વાતે હરખાઈ નહીં.
હરખી નહીં આવતી. હા, આપણે ડોબાઈ મારે તો હમા પડ્યા છે.
હવે ડોબામાં પડ્યા છે કે હમણાં બાજરું કોઈ થયું નહીં.
હા, બાજુ નથી
આ કપાસ હે, કોઈ 10 મણ કપાસ ઉતર્યો, કોઈ કપાસ ના કહેવાય.
એ કશું જ ના કહેવાય.
તો હવે કોક તો કરવું જ પડશે.
અને ઘરમાં મારો કંકાસ ને કંકાસ રે, કશું આવતો મેળ નહીં આવતો કોણ
મારું બધું ભગવાનના હાથની વાત છે. આ તો
પૈસા ટકો ઉભો રહેતો નહીં,
ગમે તે આવક આવે તો ચો પૈસા ચો થાય એ જ ખબર પડતી નહીં.
એ જ ખબર પડતી નહીં. હવે શું કરશે તો હાડો.
તો મારું કહેવું એવું છે કે પેલા આગેવાન છે ને,
હા, હોય તો આગેવાન જાય
હા, તો એમને ખબર હશે.
એમને બોલાવો આપણે. હા,
ગમે તે કોઈ ભૂવો હોય ને તો એમને બધી ખબર હોય.
બરોબર. હા, એ આગેવાનને ખબર હોય, એ આખા ગામમાં ફરે ખરે ને, એને ખબર હશે.
હા હા, એટલે આપણે આગેવાનને પૂછી જોઈએ
બરોબર.
અને આગેવાન કીન કે ભૂવો સારો હોય તો આપણે બોલાવીએ,
બોલાવો હેડો તે આગળ વળી છે ભેગા થાય.
તો હડો દાતા આવીએ.
હા, દાદા બે તો આમ થઈને આમ જતા આગળ ચોક ફરતા જ હશી.
તો હશે આખા પાછા તો આટલામાં તો અહીંયા હશે જ.
હાલ તો અહીંયા પેલી મિટિંગો ચાલે ને એ જ હશી, એ જ હશી રે.
શું કહો આગેવાન, ચો પ્રચાર બરચાર ચો ચાલી રહ્યો છે?
બસ ગામમાં ભાઈ જો સારા કોમ થઈ છે યાર.
બરોબર.
રોડ વચલો બાકી પડ્યો છે આપણા ગામનો, એ ઉપરથી ટીડીઓ ઓર્ડર કર્યો છે, પણ શું વચ્ચે આજે નગરપાલિકા લોકો ખરા ને એ રોકી રહ્યા, એમ કે થોડું ચોખ્ખું થાય પછી રોડનું આયોજન કરીએ.
હોવે. હમ. સહી જશે ખરી કોણ જતા દાડે?
આવો થઈ જાય તમે, કોઈ ચિંતા કરવાની નહીં, ગામની આપણા અસલ રોડ બની જાય.
બરોબર. હમ. બસ તો એ ગોમ પૂરો રોડ નીકળી જાય એટલે આપડે તો ઘણું બીજું શું જોવે છે?
બસ એ જો બીજું જોવો શું કહો, ગામનો સુધારો હોય એ વસ્તુ મહત્વની છે ગોગરાજી.
રોડ રસ્તા આપણે તો જોઈએ. હા.
આપણે તો ગામમાં રોડ રસ્તા કમ્પ્લીટ હોય ને એટલે બીજું કોઈ જોતું હોતું છે નહીં.
અને આપણા ગામના અમુક માણસો બહુ નડી છે પેલા, તમને કહું, સારા કોમમાં ફટ દઈને આડા થઈ છે.
હા, એ તો તમારે હોય 100% તમારી કેવી સાચી વાત છે.
એટલે ગોમ હોય ને એ ઉકેડા હોય નક્કી કરી.
ઉકેડા હોય એ તો અમાર જેવા આડા થઈને ઊભા થઈ જાય ને, બીજો આગળ ક્યાં જવાની વાત જ આવે છે.
હા હા, તો ખરા ટાઈમે પાછા. એટલે પણ ગોમનું ભલું થતું હોય ને બે ગોબરાજી તો થવા જેવું,
ના, સવા દેવું પડે, ના સવાય.
એમાં આડું ના થાય. અને આખા ગોમ માટેનું છે ને.
એક માટે કયો છે?
હા, કોઈ મારા માટે બનાવું ભાઈ રોડ?
એક માટે છે જ નહીં કે તમારે એકલા માટે છે જ નહીં કે.
કોઈ મારા એકલા આગેવાન એકલા હેડવા થઈ કે?
અહીંયા ચો તમારે હેડવા જવું છે? અહીંયા ચો તમારે હેડવા જવું છે? 24 કલાક તમારા છોકરાને હેડવું છે.
હા, તો વાતને સમજતા નહીં લોકો. એમાં પેલો ભાઈ ગટુજી એ હોય કે ના હોય રોડ ના હેડવા દઉં, મારી જગ્યામાં ના હેડ્યા, પણ તારી જગ્યા નહીં.
ગટુજી તો ગોમલી ઉબેટ છે આખી. અડધું અડધ તો સરકારી રોડીને પડ્યો છે.
હા, તો પેલા મારા
પણ મારા જેવો હોય ને તો પેલું જેસીબી આને ત્યાંથી જ મુકાવરાવે.
તો આમ તો બહુ બેઠો એ કે હવે ખૂણો કાપવાના દઉં છું. એટલે પણ સરકારી ખૂણો જવા દે કે ભાઈ તારે શું કરવો છે?
રોડી રોડીને તો પડ્યા છે, રોડી રોડીને તો પડ્યા છે.
હા
આમ તો ભૂવો તો બહાર આવ્યો છે, પછી આ ભાઈ ગટુ કેટલો બહાર આવેલો છે.
હા, હતું એ અડધું ઘર હેઠ બહાર કાઢી નાખ્યું છે.
પણ હવે તમારે સહન કરાય જ નહીં, કેવી રીત નખાય જેસીબી.
હા, આજે એ જ કામ કરી હેડો ને. હવે શરમ ભરવી નહીં ભલા કોઈની. અને આપણે મસ્ત રોડ ગોમ પેટી મસ્ત રોડ બનાવી દઈએ અને સરસ સુવિધા મસ્ત બને.
શરમ ઘણી પડી. હા હા,
આવો ગટુજી, આવો
ઓવે શું આગળ કહો, શાંતિ?
ગટુજી ભૂલા પડ્યા.
આવો આવો.
આવો આગેવાન.
ઓહો ગટુ, મજામાં?
આવો હા ગોબરા, આવો.
આવો આવો અબુબા, શું કહો?
હા, આયા ને. આવો.
આવો, રામ રામ.
લ્યો,
પછી આમાં કાચ ભૂલા પડી ગયા
અલ્યા ગોબરાજી, આ તો છે ને અમે આયા થોડા.
એવું હતું એમ.
હોય.
અમે બે જણા બેઠા હતા, કીધું થોડી ચર્ચા બર્ચા કરીએ, બેસીએ કીધું. નવરા હતા, કીધું હોજે ટાઈમ પાસ કરીએ.
તમે આજ બે ભાઈ ભૂલા પડ્યા તમે,
આ તમારે જરૂર પડી ગઈ આગેવાન.
મારી શું જરૂર પડી?
અમારે વળી જરૂર પડી ગઈ, ના આવવું પડે?
કોઈ રોડ રસ્તો કે કોઈ ગટર કે એવું કોઈ કરાવવું હશે આગેવાન, કે ગામમાં કોઈ સારું કામ કરાવવું હશે.
હા,
ના ના, આગેવાની વાત નહીં અમારે, ભુવાની વાત છે.
એવી વાત છે ને.
કોઈ ભાળમાં છે?
હું ચો ભૂવો છું પેલા ફાર્મમાં?
ના, તમે આગળ ભાઈ કે ખબર હોય તમને.
ખબર હોય.
હા
ના, ભૂવા ભોપા પેલા મને નહીં ખબર, પણ આ ગોબરાજી પૂછી લે તો ખબર પડે.
ગોબરાજી, તમને કોઈ
પોતે ભૂવો જ છું હું, જૂઠો જૂઠો ભૂવો, પણ હું તો જૂઠો ભૂવો છું, તમારે જેવું ના આવું.
એવું એમ? જુઠ્ઠા ભુવા એમ? એવું એમ? શું કરશે મોટા ભાઈ?
પણ ભૂવો એક મારા ધ્યાનમાં છે, આમ હારામાં હારો ભૂવો બધી રીતે.
હા હા,
આમ તો ભૂવો કરીને નામ છે, કદાચ વાપર્યું હોય તમે આગેવાન.
આ પેલો ભાઈ ગલ્લાવા રે છે.
હા, આમ તો ભૂવો ભૂવો હાચો.
હા, તો ભૂવો હાથ કરે જોરા પબ્લિક આવે છે પાછી.
એમ
હા,
એ વાત તો મેં હોભળી કે ભુવા હારમ કે હું આગેવાનને ભેગા થયા જાવ તો પેલા.
બોલાવો.
તો ગોબરાજી,
હા,
હા બોલો.
તમને ખાસ ખબર હોય તો તમે ફોન કરો.
એમને કેવું છે ખબર છે, ફોન ઉપર જઈએ તો નહીં આવતા, પણ રૂબરૂ એમને ગોતવા જવું પડે ને તો આમ તો ભૂવા આવે ને કે ફોન ઉપર તો એ કોઈના ફોન તો ઉપાડતો.
હા,
એવું એમ?
હવ તમારા રસ્તામાં જાતે ભટકી જાય ને ગમે અહીંયા ભટકી જાય એવો ભૂવો છે.
અમારા અંગાત આવો.
તો જઈએ તે આપણે
એટલે ગોવાઈ છે માતા ભૂવો છે ખબર નહીં મને.
એ છે ભાઈ આપણે હા ઊંઘલી માતાનો ભૂવો છે.
ઊંઘલી
ઊંઘલી માતાને
તો ધૂપતા ધૂપતા ઊંઘલી ઊંઘી જાય કાંઈ આવે તો.
હું આમ જોણ જ છે ને સારું
અરે ભૂવો જોણે એટલે તો તમારો નો મોઢું ઉગાડી દે, ખર્ચો કરાવશે હો ભાઈ,
એમ.
એમ નહીં.
ખર્ચો તો
હા,
ખર્ચો કરાવશે.
મોટા ભાઈ ખમતા એમ તો અમારે.
ખર્ચામાં તો એમાં કોઈ જોવાનું જ ના હોય.
એટલે આ ગટુજી ખર્ચો કરાવે ભુવમ ઠેકાણા ના હોય ભાઈ.
હા, એવું એમ?
અને મારી વાત સમજો તમે, આ ગોબરોજી ભૂવો જ છે જોવા જતો પણ શું છે થોડા કાચા પડી જાય જોવા.
હા, ખાતા પડે
અને આવા ભુવા બોલાવશે તમારા જે પેલા નેવા છે ને એ જતા રહે ભાઈ.
એવું.
આ તમને કહું
તો આ ભુવાને હોનાના દોરા તે એમ જ કરાયા લાગે આપણા લૂંટી લૂંટીને જ.
ભાઈ,
આ વાયના વાળી વાળી કરાયા છે.
હા, લૂંટીને જ દોરા કરેલા.
અને અનુભવ કરવો હોય બોલાવીએ હેડો ને. એ ભુવો અમે ચગ્યો જ છે ભેલા, બરોબર.
બરોબર.
પબ્લિક બહુ આવે છે પાછી કર. મેં ગોબરાજી બે ત્રણ વોટા માર્યા છે ગયા
હા
એમ
મોકલા હોય શું છે જીગર.
પબ્લિક એટલે તમારા ઢગલો પબ્લિક આવે છે.
હા, અને બેઠા જ હોય એક બે.
હું એમની હંગાત જતો હતો, મને કહી દેતા કે તારા નાઇટના 10,000 રૂપિયા તારે લઈ લેવાના.
હા,
એમ
એવું એવું ભૂ.
હા હા, મેં એમાં તો અત્યારે કરાવડાવી છે, પછી મેં ફોન છોડી
હા,
સારું કહેવાય લે.
મેલ્યો.
ગોબરાજી હેડો ને લાવીએ એક વાર વાયા ઘેર હેડો ને, ખર્ચો કરી દે.
હા, હળો.
તે જઈએ આપણે હેડો ઘરે જવું પડશે.
બોલો બુઆ કરશો ને થોડો ઘણો.
ખર્ચો તો જો આપણે ગુણ કેર પૂજા છે, આપણને કોઈ સારું લાગશે તો આપણે એને 25 રૂપિયા આલશે.
હા, ઓઢમ કરેલ છે.
આ ઊંઘલી માતા કેવી
એ જોતા જોતા કદાચ ઊંઘી જાય તો
તો પછી જોવાનું શું?
હવે જોવાનું શું?
પણ આગેવાન,
એ
બોલો ગટુજી.
ઓ આગેવાન
આ ઊંઘલીમાં એક કામ કરી ભાઈ, આ ભુવાનો પોલ ખોલો છે.
એ સાચી વાત મારું તો.
હેડો તમે બોલાવો ઉભા મને.
હા,
હા,
અને ભાઈ તમારો કોન્ટેક્ટ છે કોઈ?
કોન્ટેક એટલે આ રીતે કેવું છે ખબર છે કે ભૂવો આપણે જાહું ને એટલે ગમે તો રખડતે એક પાવડીઓની અંગાત હોય છે, એક પાવડીઓ બે હોય પણ એકલો નહીં હોતો ભૂવો.
હા હા, એવું છે. હા,
બે જણા પવાળી તો હોય જવાનું ભુવા અંગાત તો.
હા એમ.
એટલે ભાઈ જો આ તું છે તો કોઈ વેણ વધાવો ખોટો પડશે નહીં, બરોબર.
હા, નહીં, બરોબર
અને એક વાર બોલાવો અને જો ખોટો છે તો આપણે એના અહીંથી રફુ ચક્કર કરી
બરોબર. રફુ ચક્કર.
હા હા,
બરોબર.
બરોબર બરોબર.
એટલે આનો અનુભવ કરો, બોલાવો તમે કાકા.
બોલો.
પણ આપણે જવું પડશે. અરે ફાટક તો ભૂવો છે, રખડતો ભૂવો છે.
રખડતો છે
હા રખડતો અત્યારે તો,
યા તો બોધનાર ભુવો એમ.
કોઈ નહીં. ઓહો ભાઈ, કાલ હું અહીંથી હેડું ના હેડું અને એ થઈ હેડું એટલે મને ખબર પડી છે બેઠો છે, હું તમને ફોન કરું.
બરોબર.
હા,
પણ તમારી દાળમાં આગેવાન નહીં આવે એકલા.
તો તમે જો ભાઈ હેડો,
એ શું કહે કે આગેવાન તો હા આપણે હંગાત
તો આપણે બે જઈએ.
હા,
જઈએ હમણાં.
હેડો
એમ તો આગેવાનનું મોન જ તોય.
એટલે હેડો હેડો જઈએ હેડો.
હડો હડો. એમ તો હું એને હંગાત 10 વરા ફર્યો છું.
હેડો. એવું એમ?
જોવું પડશે.
અરે આમ ધૂનતો ધૂનતો ઊંઘી જાય છે. હા, ઊંઘ લઈ લે ગાડા વગર.
ઓહો, કાઠું કામ છે લ્યા.
હા, તારો પાવડિયો ખતરનાક છે, પાવડિયો ખતરનાક છે, પાવડિયો બહુ ખતરનાક છે.
એમ. એટલે આ ભુવાજી, હમણાં એકે મુર્ગો હાથમાં આવ્યો લાગતો નહીં.
બોલો. આયો હોત તો સારું હતું, એક આધો તો વળી તો ખર્ચા પોણી ના નીકળો.
હા, હમણાં તો ખાસો ટાઈમ થઈ ગયો, એકે મુર્ગો જ હાથમાં નહીં આવ્યો.
હોય,
હમણાં તો પૈસા હજી વાપરે એવા થોડા ખૂટી પડ્યા છે.
આવશે આવશે. ના ના, આવશે, કોક તો થશે લાલ.
હા હા,
ગમે ચોક ઠાકો પાડી દઈએ, કેમ કે આપણે તો રખડતા ભુવા છો.
ઠાકો પડી જાય. ભુવા છે, ગમે ત્યાં ગમે ત્યાંથી ઠાકો પડી જાય.
આ આમ તો ભુવા આવે ને હું મેં તો
એટલે બોલો આગેવાન.
હા, શું ભુવાજી કહો?
શું છે કહો,
હાવ રામ રામ. શું આગેવાન,
હા આગેવાન, હા
મજામાં?
કેમ તમે હોય ભૂલા પડ્યા?
હા ગોબરાજી.
અમે ભૂલા તો કોઈ પડ્યા નહીં, પણ ગોતતા તમને.
એવું છે એમ?
હોવે.
બોલો, શું વાત હતી?
પેલી કહેવત છે કે જડે શું જડ્યું ના.
કહેવત હારી છે એની.
હા, અહીં કહેવત એ ભૂલી ગયા તમારા ભુવાજી.
વાત સાચી છે કે ગરસેડું ગોતતા તને મળી ગયું આખું શેડું.
હા,
શેડુ.
મેં ના કીધું આમ તો ભુવો રખડતો ભુવો છે, ગમે એ ભટકાઈ જાય તમને. ઘરે તો અહીંયા જવાય નહીં.
એના ઘરે જવાનું છે હજી?
જવાનું છે અભુભાઈ ઘેર
હા,
અને આ ગટુજીના ઘેર
અને આ ભાઈ ગટુ ના ઘેર.
ગટુજી ઘરે જવાનું છે.
એ બે ભાઈ છે ને, એ બે ભાઈના જોવાનું છે, બરોબર.
હા હા
એના ઘેર શું કંકા ને એવું હતું થોડું, જોવરાઈએ ભુવાજી જોડે, બરોબર. ત્યાં ઊંઘલી માતાનો ભુવો છે.
હા,
કઈ દો હવે ગોબરાજી, બોલો કે તમે.
મેં કીધું, મેં તો ભુવો એટલે એક નંબર ભુવો છે, તમારા ગમે એવું દુઃખ હશે તો કહી દે.
અરે ફટ દઈને ચુટકીમાં તમારું દુઃખ કાઢી નાખી
મેં એમને કીધું કે અમને પાવળીઓ ખતરનાક છે કીધું
હા
તાણ અત્યારે જ જવાનું છે?
અત્યારે જ.
હળો તાણ પછી બીજું છે તાણ.
ને અમને જણાવ્યું કરી કીધું તમારે ખર્ચો બરચો થાય કે ખર્ચામાં તો તમે ચિંતા ના કરતા કે ખર્ચો આપણે હાલશું.
હા હા, બરોબર.
પણ એ બીજું કે અમથા ભુવા એક વાત કહું હું તમને, થોડી ઘણી મારી બારી રાખજો બા.
હા, તમારું ગોબરે રહે.
હા
જો અમારું થતું છે અને હોમેલા ધણીનું સારું થતું છે તો તમારું કેમ નહીં થાય?
તો તમારું થશે ભેગું.
હા હા, પણ આગેવાનને ખબર ના પડવા દેતા ખાલી.
આગેવાન તમારે નહીં કહેવાનું, તમે બે આગેવાન બે ભેગા ફરો વધારે, એટલે તમારે વાત કરવાની નહીં કોઈ.
હા હા
એ તો તમારામાં તમારું ખીચામાં 5-25 અમે મેલાવશે સોના.
હા, એટલે હેડતે વખત બહાર આવીને આપણે વાત તો આવી બધાને કહેવું કે તમે બેહો, અમે નીકળીએ, હું એ જઉં કે ભુવાજી નંગા નંગા.
હા હા, બરોબર.
હો, એટલે વાત કોઈ થાય નહીં.
તમારા પણ થોડોક સપોર્ટ કેવો આલવાનો કે ભુવોજી જબરદસ્ત છે બરોબર, પણ 5-25 નો ખર્ચો થાય તમાર ભાઈ.
એ તો બધી બોલી કરીને આવ્યો છું હું, તો બધી બોલી કરી નાખી છે કે ભાઈ ભુવાજી તમારે એક નંબર ભુવો છે, તમારે ગમે એવું હશે તો આમ ચોખ્ખું ઘઉં જેવું કરી આલશે, દહીણા જેવું.
એવું છે એમ ને? બરોબર. હા, તો એ તો એક જુવાન તાણ આપણે તો ગુણચીડ પૂજા છે અને મારે ઊંઘલી માતા હારું હારું કરી નાખશે એનું.
હા હા, એ તો કીધું મેં તો ઊંઘલી માતા તમારો આમ ગમ વળ ઉડાડી જાહે.
હળો તાણ, હળો.
અડો તાણે આ હમે દેખાય ને એનું ઘર છે.
હલો, જોઈ નાખીએ દોણા.
આવી એમ હારું, હળો તાણ.
હા હા,
ગોબરાજી.
પાવળિયા.
હા.
એ તો અમથા બુવા હંગાત ફરી ફરીને શરીર કેવું કર્યું છે?
અરે જબ્બર, હું મજા આવે અમથા ભુવા હંગાત ફરવાની તો કોઈ વાત છે અલગ.
ભુવા અંગાત ફરાને શી મજા.
આ જોયો હે અને ખાઈ પીને જલસા.
પણ આ શરીર કેવું કર્યું છે? આવો હતો
પરબારું ખાવાનું હોય.
તાણે ભરભારું હોય એ સાચી વાત છે, બે ટાઈમ ભરભારું.
એ ખાવાનું એટલે પાકું ભોણું પાછું.
હો બુવાજી,
ભુવાજી બેહો.
પોણી પોણી ભલાવો બટુજી, બુવાજી નાલો
એમને પાવા આપણે આ ભુવાજી એમ
અને તો પોણી પોણી પાવાની વાત નહીં શું.
હોવા પાછા ભુવાજી
ના ગોબરાજી આઈ ગયા ભુવાજી.
હા, આઈ ગયા ને
આવો, આવી ગયા. આવો, રામ રામ.
એ રામ રામ. હા ભાઈ, હા ગોબા
રોમ રોમ, આવો રોમ રોમ.
રામ રામ.
100 ના.
હા, હેરથા થા તો
લે,
હા
પછી તો કહમાં માળા હો.
કામમાં બાધાયો બાધા બહુ ચાલે મારે.
ભુવન પાવળે માળ.
પાવળીઓ જબર શરીર કર્યું છે, પાવળીઓ હતો તો હાવ
ખાવા પીવાનો જલસામાં હોય આપણી હંગાથી, એટલે પછી તકલીફ હોય યાર.
ભુવાજીએ જબર કદાચ કહમાં
ખાવા પીવાનું પાછું કોઈ કમ નહીં, લગી રહી.
તો ઘર તો ખાતા જ નહીં હોય ને કે
ના અરે ટાઈમ જ મળતો નહીં ઘરે રહેવાનો.
મારા બેટા જો તો હોય જીન ગોળ સિવાય તો ઉસકાવતા જ નહીં હોય નારે.
ના.
મારા શી કે હજાર બાધાયો ચાલે છે.
ઓહો, ચાર બાધાયો.
તાણે તમારા ઘેર આ તો તમારા કિસ્મત તે વળી તમારો ભેટો થયો મારે, થાય નહીં કદી.
અમે આગળ વાત કરી હતી એ ભુવાજી જરૂર છે મારે, કીધું વાતચીત હોત કરજો.
હા, વાત સાચી છે.
હે આગેવાન, આપણે આટલું બહાર ફરીએ તો આટલું આપણે નહીં થતું.
હા બોલો.
આ તો મારા ઘીન ગોળ સિવાય.
ના ભાઈ, તમે છો આયા બેહો, પાટ નાખો, પછી હું પરીક્ષા કરું ભાઈ. બરોબર, ભુવો હાચો ખોટો બરોબર. હેડો ભુવાજી હેડો,
હા,
હાલો
હા
ઉભા તો એમ પાસે મારા ગામના છોકરા આઈને લૂંટી જાય પેલા ભુવાજી તો તમે મેળા આપશે.
એ સાચી વાત.
હા, એટલે તમે પેલા તો પાટ નાખો ને બેહો શાંતિ તો હું જોઉં કે સાચા ખોટા
એ માતાજી અળિયા અગરબત્તી કરી દે.
લે ભુવાજી,
જય ઊંઘલી માતા.
લે ખોપારી.
ઉપાડી લાયા છે.
હોવ,
ઘણા બહુ મોટા છે મારા
દાણા તો ઘઉં બહુ પાચ,
દેખાય ને રાતના થોડો વહેલા પણ
જય ઊંઘલી માતા.
ઘઉં બહુ પાચા લાગે, દાણા સારા હી.
વાત જ થોડા ઘઉં પાકો
બહુ પાછા ને હું કહું,
ઘણા
ઘણા.
આ દેવ તો નહીં નડતો ને?
એવું હોય હવે અમને.
ભાજ્યા બાજ્યાને કોઈ માર્યો હોય ને ભાજ્યો પોતળી કકડાઈને જતો રહ્યો હોય.
તો આવું ગુના બને ભાઈ હો.
એવું એમ?
ભાઈ ઓ ગોબરાજી, મારું એમ કેવું છે કે એ માર્યો કે ના માર્યો વાત જવા દો તમે આખી.
બોલો આગેવાન.
હાલ હાલ આપણે ભુવાન કેમ લાયા છે?
જોવા.
જોવા માટે.
આ તો ભગવાન મેં ધોણ કરી, ખાલી ભગવાન મેં ધોણ કરી.
એવી જોણ ના કરાય ને. ભુવો કે જે છે હાચો ભુવો છે કહી દે કે ભાઈ આ દુઃખ પડ્યું છે તમારા ઘરમાં અને આ બે ભાઈ વચ્ચે આ દુઃખ છે કે ભૂમકાનું હોય.
હું કહી દઉં, હું ઊંઘલી માતા છું, બધું કહી દઉં હું ભાઈ.
કહી દે હે માતા,
આગેવાન બધું કહી દઉં
હા હા ઊંઘલી માતા કહેતી હોય ભલા. હા, બે
હા,
કહી દે હે
હાથ ને ત્રીજું
બે હાથ
બધું.
માથું.
હા,
હા
હા,
હું ઊંઘતા ઊંઘતા હું જો કહેવા વાળી માતા છું લ્યા. હા
તમને જે છે દંડ આમ ચોખ્ખો આમ.
કઈ દે તો માતા.
તો હાલો તો હેડો, એ કહું બધાઓ છોડો. હાલો વેણ.
જોઈ લો.
એટલે પાવળિયા બે હાલો શું લાવ્યો છો? કે શું કરવા લાવ્યો નહીં આપણે પાવળિયા?
ભાઈ છે વધાવો, ભાઈ
છે છે
હા
છે વધાવો 15 નો.
છે
ચાલ બધાઓ
છે ને અલ્યા પણ ઊંઘલી માતા છું.
હા, 15 નો વધાવો છે ભાઈ.
તો ભલા એક વેણ છોડાવજો. દોઢની કલમ પૂરી થાય ત્યાં 8 ને 10 નું વેણ છે ભાઈ. સ કલમ ભાઈ હો, હાચી માતા હો,
છે
ખરી
હાચી હાચી
હાચી માતા હાચી.
સાચી.
સાચી આ ઊંઘલી મારા સાચી.
માતા
બોલ માં હેડ કે જે કેવું હોય.
માતા તો
શું તકલીફ છે તમને ભાઈ?
લે હોય તકલીફ હોય તો તમે શું કામ બોલાવો પેલા તમને કહો.
વોક તો પણ.
જો આ બે ભાઈ, આ ભાઈ છોકરાને હગા થતા નહીં, પછી આ ભૂમકામાં હે નહીં.
હા હા,
છે નહીં.
બરાબર,
અબુજી કોઈ ખોલ્યા ભાઈ જે તકલીફ હોય તો.
તકલીફ તો ઘણી છે. કેમ કે ઓય આયા ને તે દાડાનું કોઈ હે જ નહીં.
હા હા
એવું છે એમ ને?
પૈસે ટકા બધી રીતે કોણ?
બધી રીતે.
હા, કોણ ધંધો હાર હેડતો નહીં.
પાછી 12 મહિને 100 મહિને ભેંસું પાછી આવે,
હા
ના ભુવાજી, આ તો આવી તકલીફ છે તો આ
ભેંસું તો કે થાતી જ નહીં.
હા,
બે માળનું ધાબાવાળું મકાન એમને ઊંધું કરી ઊભા છે.
એ તો હમણાં જે છે કે
અરે ભગવાનની દયા
ઓનું નામ વધાવો આવે ભાઈ.
ના ભાઈ, વેણ છે 10 નો.
વેણ છે,
હો,
તમે
ઓનું નામ વધાવો થાય.
એ વેણ છે.
વેણ છે.
હા, એ વેણ છે બારલો.
વેણ છે તો કોક પાથરી માતા લાગે ભાઈ તમારે કોકને.
હા
હા, જો તૂટે નહીં ભાઈ.
નકર ઊંઘલી માતાનો એકે વેણ તૂટે ને ભાઈ.
હા, આ તો ઊંઘી માતા છે.
મોટા ભાઈ, જૂનું કોઈ આપણું
બોલો કટુ, આપડે બીજું તો કોઈ એ અઢીની કલમ પૂરી કરવા માંગતું છે.
એવું એમ ઓ નાખે
હોય લાગે વધાવો બે વેણ તો આયા.
ઓનનો વધારો થાય તો શેક નહીં.
હા, એ વેણ છે ભાઈ.
વેણ છે ભાઈ, ડેરું કોક આકરું લાગે ભાઈ.
એક દોડો દોણો જતો નહીં ને.
ના ના, પણ ડેરું આકરું લાગે તમારે એ ભાઈ.
ના ના, કમ્પ્લીટ જોયો છે ને.
નકર મારો વેણ કદી તૂટે ના, તો ધડ ધડ આવી જાય એમ.
હા, ભુવાને ખબર બધી ભાઈ.
આટલું નાખું વધાવો ભાઈ, બરોબર? બસ કહું
હા, એ વેણ છે.
વેણ જ છે
એટલે ભાઈ વેણમાં કોઈ જો વેણ કોઈ ત્રીજું કોઈ આપવાનું નહીં હોય.
ભાઈ.
હા
હું ઊંઘલી માતા બોલું.
આમાં
અંબા
કોક આકરા આકરું કોક નો ત્રાલી ગયેલો તમે છે, આકરું જેવો હશે.
વાત સાચી છે.
હવે ભુવાજીને ખબર હોય, આપણે તો આમાં કોઈ જાણતા નહીં.
જોણતા ના હોય તો ભુવાને મેં એવું કરે.
જો ભુવાજી તમે ધીજ મારો કહો કે આટલે એ આ દુઃખ પડ્યું છે તમે મોનની
હા
કહી દઉં ભાઈ હમણાં
હમણાં રંગમાં આવે એટલે તમને કહી દે.
કોનો નો વધાવો આવે
11 નો.
છે.
છે
છે છે ભાઈ. હાલો હાલો,
તો ખેતરમાં લડાઈ કરેલી તમે
બોલો ગોટુજી.
એવું એમ,
હોય, જેઠા પાડોશી અંદર લડેલા છો.
એવું એમ
હા,
કરો યાદ કરો.
હશે હતી, ભૂલી ગયા વળી.
આ એ બોલે છે, વતાવે છે આર્યું, આ વતાવે મને આર્યું.
જૂનું કોક હોય તો એ બતાવે હશે હતી.
હા
જો તો વળી છોકરા છોકરામાં વળી લડ્યા વળી, હવે વળી ભૂલી ગયા હોય,
હશે નહીં ભાઈ
લા જુઓ,
ભુવાજી.
હા
જો ઘડિયા જે કર્યું બરોબર, અમને કોઈ છોકરાને ખબર ના હોય.
હા,
ખબર ના હોય.
પણ કલમ આવી કે ના આવી?
કલમ આવી, કલમ તૂટી જાય તમારી કલમ તૂટી જાય.
ઊંઘલી માતાની કલમ આવી કે ના આવી? હા,
પણ આગેવાન આરા ભૂલે છે ખબર.
હા
એક 10-12 વર્ષ છે એમ વાયની પેલા જેઠા પાડોશી એક વાવતો હતો, વાયની માર્યો તો ધાળિયા મુગડ્યો છે.
હોય નહીં.
હા, યાદ ગટુજીને યાદ કરાવો, યાદ આવશે.
એટલે ઘટી કેમ બોલતા નહીં રે ભાઈ?
પૂછાડો ને ઉભા.
હું તો યાદ નહીં યાર, વિસરી ગયું.
કલમ આવી કે ના આવી?
આ કલમ બોલે પેલા.
કલમ તો આય.
હા, અબુબાને ખબર હશે. અબુબા લપાસ હોય ભરવાનો તો દીધો ખબર ગટુજી.
હા,
હવે આમ તો કોક તું તો એવું પેલા ઠીક હો, અત્યારે નહીં.
સાચું બોલો, જે હોય જૂઠું ના બોલશો.
આગેવાન
હા
વાત તો સાચી આવી,
એટલે આગેવાન પેલા તો કોઈ જાણતો નહીં આ વાત તો બરોબર. એટલે હું તો ગોબરાજી આ તો કહું નહીં.
પણ
ના ના, પણ મેં એમ
હા આ માતા કોમમાં હું આ ના બોલે બરોબર. હા ભાઈ
હું તમને શું કહું છું, કલમ બોલી
પણ હા તમારી કલમ બોલી
મુઢે હોય એમ કહેવરાયું ના કહેવરાય, બરોબર?
એટલે ભાઈ તો લડ્યા તું એના બાબતમાં
લડ્યા છે જો વળી.
તો પાછા બોલો કે લડ્યા હોય તો.
બનાવવાના પેલા
લડ્યા છે એમ નહીં કહેતા અમે કે લડ્યા છે ચોક.
હા, ચોક લડ્યા જ નહીં, નક્કી કરો કે હોય લડ્યા તા, આવો બનાવ થયો તો લ્યા ભાઈ મારે. હા,
તો અમે એવું જોણતા ભુવન કરે લાવો.
ભુવાને તો આપણે હુડીએ ચડાવવા તો લાયો નહીં, જોવા લાયો તો જોરાવો બરોબર.
હા,
ભુવે કીધું ના કીધું તમને ભાઈ?
ભુવા કીધું તો જોણા બોલે પણ ભુવો બોલે નહીં હજી.
ભુવો ધૂણી કે.
ભુવે કીધું ના કીધું?
હા, ભૂવો ધૂણીને બોલે, ભૂવો
ભુવે કીધું ના કીધું?
હા
ધૂણીને બોલશે, એમાં
હા,
હા, ભુવો ધૂણી બોલે તાર કહેવાય.
હું વળી વાત તમને સાવા કરશે તો વાપરશું ને.
ભાઈ હવે એમ કરો,
હા હા,
હા
એકદમ માતાને આ બાજુ
બરાબર.
પછી બધી વાત પેલા પેલા
બસ.
હા,
તમે તમારી માતાના દર્શન કરાવો.
હા, દર્શન કરાવો.
એવું છે એમ ને?
દર્શન કરાવો અને ધીદાનો એક પાકી તો અમે મના.
હા
તો મોન બાવળિયા
હા બોલો ભુવાજી.
ઓને પાર્લર લાયા આપણને,
હલવાયા પાવડિયા, પૂરેપૂરા હલવાયા.
હલવાયા આપણને,
હા, મોનશે તો નહીં યારે.
કંઠેર આયા હાથ.
હા, પાટા વાગવાના આજ.
આજ મને તો લાગે ધોતી લઈને ધોળા સારું આપડી
ના ના, એવું તો નહીં થવા દે ઊંઘલી માતા.
એવું છે એમ ના?
હા,
આમ તો ઊંઘલી માતા પર વિશ્વાસ છે આપણો.
વિશ્વાસ છે.
હલવાયા છે પણ ઊંઘલી માતા ખરી ને એ કોઈ જેવી તેવી નહીં.
ના, આપણી લાજ રાખશે.
લાજ તો રાખે, ચમ ના રાખે? આપણે રોજ એનો દીવો કરે, એની પૂજા શું કરવા આપણે?
ના,
એને હંગાત લઈને નીકળા છે આપણે.
એમને એમ તો આવતા નહીં આપણે.
એ મોરે ને આપણી ચેડી એટલે બધા હારાઓના થાય,
હારાવાના થાય.
બરોબર? આ લોકોને હવે ઊંઘલી માતાનું દર્શન કરવા છે, હું દર્શન કરાવી દઈએ એમ, બરોબર?
હા, કરાવી દો. ઊંઘલી માતાને એમને જાણવા મળે એ માતા છે.
એટલે પાવડિયા વગાડ ડેકલો અને માતા લાય.
તો ડેકલાની જરૂર નહીં માતાને,
હા
ભાઈ
વગર ડેકલા આવશે હાલ જ.
ઊંઘલી માતા આવી હું.
જય મા.
ખમા મારી.
ભાઈ આગેવાન, મેં પેલી વાત કીધી સાચી ખોટી?
હા,
ઓમ
એ ઘરધણી જોણે ભાઈ.
ગરધણી કેવડાવી ના કેવડાવી?
હવે ઘરધણી એમ કે છે કે મને કોઈ ખબર નહીં.
ગરધણી ઝઘડો થયેલો કે નહીં થયેલો?
બોલો.
એટલે આ બોલ કે ગટુ.
મોટા ભાઈ ખબર, મને ખબર નહીં યાર.
એટલે ભાઈ ભાઈ કજ્જો જો કર્યો તો અબુજે
પેલા 5-10 વર્ષ પહેલા લડ્યા હતા.
લડ્યા તા.
ભાગ્યો હતો ને, ભાગ્ય બે બથમ બથા થયા હતા.
હા,
હા, એ વખત ત્યાં તો સાચી વાત.
તો હવે તો અહીં ખબર પડી તને.
હવે યાદ આવી. મોટા ભાઈ મોટા ખબર હતી વધારે યાદ.
એટલે નાખજો કલમ ભુવાજી.
એ ઓનું નામ વેણાવો ભાઈ.
એટલે પાવડિયા ગણ ગોળા કલમ વ્યવસ્થિત ગણજો ને તો તૂટી.
એટલે તો હું ગણું છું પાવડિયાના ઉપર વિશ્વાસ નહીં આવતો. તે છે છે વેણ.
હા
છે
ઊંઘલી માતા બોલું હું.
જય માં.
ભાઈ ઊંઘલી માતા જો ભૂલી નહીં પડતી.
ભૂલી તો ચોય પડતી નહીં, ઘડી ઘડી ઊંઘવા જવું
અલ્યા ઓનનો વધાવો આવે.
2 4 6 વેણ છે, તોડી લે.
વેણ છે.
અલ્યા ઓનો વધાવો આવે ભાઈ.
છે વેણ.
વેણ.
વેણ છે.
વેણ આવ્યું. અરે અઢીની કલમ પૂરી કરશે ભાઈ.
છે વધાવો,
છે વેણ.
વેણ છે.
છે વધાવો.
વેણ છે, વેણ
અલ્યા ઓનો વધાવો થાય
છે.
છે.
છે
છે છે.
અલ્યા ઊંઘલી માતા બોલું.
હશે માં.
સાચી વાત કે ખોટી વાત? 15 વર્ષની
સાચી વાત. હવે હવે મોની માં.
મને ને શું કરશો
હા, મોની મોની. જે તમે કોઈ
તમે કોઈ એમ કરીએ,
આગેવાન?
તમે કોઈ એમ કરીએ.
એમ ને?
હા.
આગેવાન, બીજું કે દેવના વસ્તામાં એમાં જો એમના જમીનમાં કોઈ આપણે સાતા નહીં, એ જોણે ને ભુવોજી જોણે, આપણે ખાલી આ હુંકારા ભરવાના, કોઈ જમીન સાતા નહીં.
એટલે ભાઈ, તું મને શું ભણાવી હતી ગોબરા? કોઈ માતા જમીન કોઈ થાય છે
કોઈ ના.
આપણા તો તમને આ તો હાલ
ના? માતા કોઈ જમીન થાય છે?
ના.
ગોબરાજી, આ ભુવો હાચો છે ખોટો છે જીગા?
હા.
તમે લઈને આયા છો પણ.
ભુવો તો સાચો છે,
હા,
ના વેણ.
ભૂવો તો હોય 100%
ભુવો સાચો છે.
હા, ભુવો હાચો,
સાચો,
અલ્યા પણ આ નહીં જોતા વધાવો પડ્યો.
ભુવો હાચો, પણ આ જો જોવાય એ ખોટો જોવાય છે ભાઈ.
ખોટો જોવાય છે.
એવું છે એમ?
હા, જો ખોટો ભુવો તો હશે.
આપણે એકલા ભૂવા બોલે નકવું પડે.
પણ ભુવે મોરથી કલમ આલેલી છે ભાઈ, માતાએ, ઊંઘલી માતાએ.
પણ તમે દવાખાને જો તો ડોક્ટર તમને પેલા પૂછે છે.
હા, તમારે નજરે આલી છે કે નહીં આલી કલમ? પેલા પૂછે તમને કે તમને પેટમાં દુખે છે કે માથું દુખે છે, પછી જ દવા આલે છે ને. તો પછી આ 15 વર્ષની વાત કીધી કે ના કીધી? અઢીની કલમ આલી કે ના આલી?
હાલી.
હા, તો તે જ
તો પછી
હાલી છે.
માનવું લે અઢી કલાક.
તમે એટલે ઊંઘલી માતાને પારખા લ્યો છો શું?
ને આગેવાન, મેં તો રસ્તો બતાવ્યો, ખાલી ભુવાનું નામ આલ્યું. હવે કોઈ હું તો કોઈ એમાં કોઈ બધું એમનો કોઈ જાણતો તો શું નહીં.
પણ આગેવાન ડોક્ટરે તમને 15 વર્ષ પહેલાનું દુઃખ નહીં કીધું. શું દુઃખ હતું
અને આ તો 15 વર્ષ પહેલાની વાત કરી તમને, ભેગા હાથે લડ્યા હતા તમે, ઢાળિયામાં ગહેર હતો લ્યા.
એમ.
એટલે
તમને કહું છું હું
ચમ ગટુજી ભૂલી જાઓ તમે?
ગટુ, આ વાત સાચી છે?
હું હજી મોની નહીં.
આ ખોટી વાત છે સાચી વાત?
ખોટી વાત, ખોટી ખોટી.
આ મોટા ભાઈ તમારે કે રહ્યા
ભાઈ આગેવાન, મેલામાં મેલો મેઢામાં મેઢો છે ને આ ગટુ છે.
ખોટી વાત. ખોટી વાત છે બધી.
આ લૂંટણીયા ભુવા છે તમને કહું.
હવે ગમે એવા લૂંટણિયા હોય પણ આપણા તો એક જ વાત છે,
આપણું કોમ થાય મહત્વનું.
આપણું કોમ થાય ભલે 15 વર્ષના પહેલા લડ્યા.
આગેવાન? હું તમને કહું,
આગેવાન તો માનતો જ નહીં પેલા કોઈ માતાઓ.
સાંભળો, આ તો તમે કીધું ગોબરેન બે એટલે અમે આયા, એટલે કે કોઈ અમે વચમાં હેડે હતા તો કોઈની બાધા લેવા આખડવા આવતા
હા હા હા,
નથી.
નહીં. તો ઊંઘલી માતાનું આવું. આ તો એક જ સવાલ તમારો ગોબરીનો સવાલ પાડ્યો છે અમે, એટલે અમે આયા ને ધણીને કીધું કે 15 વર્ષની વાત છે, જીડા હાથે લડ્યા હતા.
એટલે ગોબરાજી, આ ઊંઘલી માતાનું સ્થાન ચોકન લ્યા પેલા સાચું બોલજો.
બોલો આગેવાન.
હા, સ્થાન ચોકડા.
એની જગ્યા કે તો આ વિશ્વમાં ઊંઘલી માતા અમે ન મોકલ્યું નથી.
નહીં.
પણ
અને આ ભુવા આયા કે અમે ઊંઘલી માતા કેવી લ્યા ભાઈ, મારે આ ગોતવી તો પડે કે એની માતા ગોતવી છે મારે.
આ તો છે ને,
ભાઈ,
માતા માતા નથી પડે.
આ તો ધૂણતો ધૂણતો હુઈ જાય લે માતા, ધૂણતો ધૂણતો હુઈ જાય, બોર્ડર ઉપર બેઠેલી માતા તો.
હા, બોર્ડર ઉપર બેઠેલી હોય
હા,
આ માતા ચોકણ બેઠી છે, અડધો પાકિસ્તાનની બોર્ડર ને અડધી ઇન્ડિયાની બોર્ડર છે.
હવે પાકિસ્તાન ઉપર બેઠી છે ને, જે ઇન્ડિયાના બોર્ડર ઉપર બેઠેલી માતા છે, ઊંઘલી માતા છે એની.
તો ભાઈ આ સંતિ સધી બેઠી છે, બાકી તો કોઈ છે નહીં બીજી માતા.
હા, બાકી કોઈ નહીં.
સધી માએ હાસો અને એનાથી થોડી દૂર ઊંઘલી માતાએ હાચી.
હા,
એમને તો કોઈ અમે આ કોઈ દોણા જોવા નીકળતા નહીં હોય એને હંગાત લઈ
એટલે લો કલમ પકડો દોણો લે હાથમાં.
એ ઊંઘલી માતા.
અને આ માતાનું સ્થાન તમે કહો છો ને, એનું સ્થાન તો ભુવાના દિલમાં છે.
હા,
હૃદયમાં રાખું હું માતાને.